ये आज है Panguni Uthiram कहते हैं इसको। आज का दिन ये कार्तिकेय भगवान और वल्ली देवसेना इन लोगों का शादी का दिन है। साथ में महालक्ष्मी और नारायण का शादी का दिन है। साथ में अपना महादेव और पार्वती का भी शादी का दिन है। ये सब फाल्गुन महीना में उत्तरा नक्षत्र का दिन ये होता है। ये ऑल साउथ इंडियंस इसका बहुत महत्व देकर के उसका प्रभावशाली बनाते हैं। Kavadi यात्रा वो हर कोई इंसान, हर कोई जो डिवोटी है यानी श्रद्धालु है, उनका जो मन का जो भगवान के साथ में प्रार्थना करते हैं उसके हिसाब से ये लोग करते हैं। ये Kavadi यात्रा भी है। कोई लोग मिल्क पॉट यानी मतलब पालकुड़म बोलते हैं, वो उठा करके अपना पूरा करते हैं। कोई लोग अलहु कुत्तल यानी मतलब पियर्सिंग करके भी वो लोग भी वो करते हैं। ये अपना अपना जो मन्नता है, मन्नता का ये लोग पूरा करते हैं। साल चलता है। ये जो कार्तिकेय भगवान स्टेशन के सामने है, ये कम से कम जय अम्बे कार्तिक स्वामी मंदिर जो है, ये जो है कम से कम मोर देन 90 इयर्स के ऊपर है। ये जो फंक्शन जो चल रहा है ये 55वां साल है, 55 साल है। हर साल इसी तरीके से हम बनाते हैं।
જય અંબે કાર્તિક સ્વામી ટ્રસ્ટ દ્વારા આજે 55મું કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરસાગર તલાવથી જે યાત્રા છે તેની શરૂઆત થઈ હતી અને રેલવે સ્ટેશન શ્રી અંબે જય કાર્તિક સ્વામી ટેમ્પલે પહોંચી હતી. આ 55મું શોભાયાત્રા હતું, જેમાં મોટી સંખ્યામાં દક્ષિણ ભારતના જે તમિલ સમાજના લોકો એકત્રિત થયા હતા અને ભગવાન કાર્તિક સ્વામીની આરાધના કરી હતી. આ જે મંદિર છે પૌરાણિક મંદિર છે, જે ઘણા વર્ષોથી જે રેલવે સ્ટેશન પાસે આવેલ છે.
અને 100 વર્ષ ઉપરાંત આ મંદિરને થયા છે. દક્ષિણ ભારતની સંપ્રદાય સંસ્કાર આજે પણ વડોદરા શહેરમાં જીવિત છે અને જે કહી શકાય પંગની ઉત્તરમ એટલે આજે જેમ કે શિવ અને ભગવાન શિવજી અને પાર્વતીજીનું લગ્નનો દિવસ, એવી જ રીતે ભગવાન મુર્ગન સ્વામી જે કાર્તિક સ્વામી છે તેમનું લગ્ન વલ્લી જોડે થઈ. ત્યારે જે કાવડ યાત્રામાં જે તમિલ સમાજના લોકો ભગવાન મુર્ગન સ્વામી માટે બાધા લેતા હોય છે, જેમાં કાવડ હોય છે, જે કાવડીનું મતલબ જે કાવડીમાં મોરપંખ હોય છે, દૂધ હોય છે, એ કલશ દૂધને લઈ ભગવાનને અર્પિત કરતા હોય છે, અભિષેકમ કરતા હોય છે. તેની સાથે નાદસ્વરમ, નાદસ્વરમ એટલે તે સંગીત સાથે ચાલતા હોય છે આ યાત્રામાં. આજ સાંજે ભગવાન મુર્ગન સ્વામીની લગ્નનો દિવસ છે, ભગવાન વલ્લી સાથે થશે. સાંજે ભંડારાનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મોટી સંખ્યામાં વડોદરાને હું આમંત્રણ.